હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને. જય માતાજીને. અત્યારે આપણે બેઠા છીએ નાસ્તો કરવા, કારણ કે હવે ટાઈમ છે હજી 8 વાગ્યા છે. અમારે શરૂબેન સાજ ફરે છે, પણ લાઇટ છે ને આજે એકદમ ડીમ છે. પંખો તો એટલો એટલો ફરે, એમાં વલણો હવે ડીમ ફરે છે. એમાં કોમલબેન મમરી બનાવે છે. ગરમ પાણી, સોડા ખાર,
પછી મીઠું નાખી દે.
તો અહીંયા જો આ ચોખાનો લોટ, પાણી ગરમ કરે છે, અંદર સોડા ખાર નાખ્યો અને મીઠું નાખી દીધું અને આ લોટ છે ને અંદર નાખી દેવાનો, એટલે હે ને ખીચી તૈયાર થઈ જાય. પછી આ મશીનમાં છે ને બનાવવાનું છે. તો આ રીંગણા આપણે તોડ્યા હા સવારમાં અને ગાંહડી બાંધવાની છે, તો સરખા વ્યવસ્થિત કરીને ગાંહડી બાંધવા મળી કાંઈ કા, કારણ કે બપ્પા જાય માર્કેટમાં અને આપણે જવાનું છે પાછું કામે, એટલે જલ્દી જલ્દી રીંગણાને ગાંહડી બંધાઈ થઈ ગઈ તૈયાર ઘડીક વારમાં. તો
એટલે પકડ હું લોટ નાખવા મને
ને અલગ રાખો, એવા હાલે નહીં. બાકી નાની સાઈઝના બધા એક ગાંહડીમાં.
આ હોય પણ નદી કે નહીં આવી ને ખબર છે સગટે ચોખાથી પાણી પીતા વાર નહીં લાગે. એને આવડે નહીં ને આવી એકદમ.
બે ગાંહડી તૈયાર કરી નાખી છે. આ એટલા ઓળાના છે અને આ જો હડેલા નીકળ્યા. ખીચી તૈયાર કરી નાખી છે.
મેં તો માથે નથી
આ ખવાય ને
છોટી દે. મજા આવે. મીઠું
બહુ સારી નાખ્યો.
તો માં મમરી પાડે તો શું ખબર. હા, ઢીલી થાય તો પતલી પતલી હવે. હંસો રાખીને પડે.
લાય લાય, આવડે નહીં.
આ તો જો વાત.
આમ દીધું.
લે ખુલી.
ખુલી ગયો. શરૂબેન પાડે છે અમારા મમરી. જો ઊંચી રાખ, ફેરવે ને કાંઈ ઘા ફેરે.
આ શીકણા છે તેલ વાળા.
ગાભો રખાય.
હા, એ બધા વાત કર્યા.
તો ચાલે અત્યારે આપણે છે ને આમાં તો સાયર પાથરી છે, આની અંદર છે ને કેરીનો ડાબો નાખવાનો છે આપણે. દર વર્ષે છે ને ખડ હોય ને એમાં ડાબો નાખતા, પણ ઓણ છે ને ખડ નથી એટલે છે ને સાયર લઈ લીધી છે આપણે, અને સાયરની અંદર કેરીનો ડાબો નાખવાનો છે. તો આવી રીતે કંઈક કેસ બનાવ્યું છે ને હજી આની ઉપર છે ને સાયરના પાંદડા નાખી દેવું એટલે મસ્ત મજાનું ઓટું થઈ જાય. અત્યારે આપણે પેલા આ કેરીનો ડાબો નાખવાનો છે ને પછી આનો આ આપણે જેસરથી લાવ્યા હતા ને આ ગામમાંથી, ત્યાં 1000ની મણ લાવ્યા આપણા ગામમાંથી કાલે જ તે. તો આવી રીતે કંઈક ડાબો નાખ્યો છે અને હજી આની ઉપર છે ને થોડોક લીમડો નાખી દેવાનો એટલે આપણો ડાબો છે ને કમ્પ્લીટ થઈ જાય. ક્યાં હે?
અમે ફાઇનલી રોકાવા આયા છે.
હા, ભાવનગરથી વેકેશન કરવા આવેલા છે. આગળ એક વિડીયોમાં જોવાઈ ગયેલા છો તમે.
હા,
તો ફાઇનલી આપણે રોકાવા નથી આવ્યા, હવે આપણે વેકેશન કરવા આવ્યા છીએ. હું હા, અને વેકેશનમાં કેરીઓ ખાવાની છે દબાકે.
વેકેશન કરવા.
તો આપણે જો ડાબો કમ્પ્લીટ થઈ ગયો છે, ઉપર થોડોક લીમડો નાખી દીધો અને હવે છે ને ઉપર ગુણિયું ઢાંકી દેવું. 3 થી 7 દિવસ રહે એટલે કેરી છે ને પાકી જાય. તો એમાંથી જો 2-3 કેરી કૂણી હતી એ કાઢી છે કોમલે. હા, એ મોડે જોઈએ કે આપણે કેવી નીકળે.
આમ જો પાકલ છે.
કેસર, જેસરની કેસર,
છે પાકલ નીકળી છે, વગાડતી નહીં. વાહ, લાલ ગુમ નીકળ્યો, એક નંબર હે.
કેસરી લાલ ગુમ થોડી હોય.
હાલો ઉપાડો શીરું કરીને.
પૂરો કરવા દે.
એક જો બે પાકલ હે,
ભા ગળી છે, આ ગળી છે, આ છે ખાટી છે, આ ખાટી, આ ખાટી ને આ ગળી.
કઈ લે એમ કેમ પીળી છે એ ગળી છે એમ, એ પડી રહે ને થોડાક દી એટલે ગળી થઈ જાય.
આ ગળી છે. એવું છે. આ ખાટી આ
બહુ મસ્ત છે. કેવી લાગી? સારી છે?
મસ્ત. હા,
ગોઠલું જ લીધું હે,
મેં શીખી નહીં.
એ ખાટી છે, આવડી ગળી છે.
ગોઠલું મજા આવે ને ખાવાની. માપ રાખજો, હજી પાકી ના ત્યાં તો ઝપટ બોલાવવા મને. અંધારું થઈ ગયું છે અને માં તો સિંગ હેકીને ખાય છે. શરૂબેન ગુંદા ખૂટે છે, આથણો બનાવે છે ગુંદાના.
કેમ કરીને એમાં મેં
કેમ કરીને આંબા કે દે આજ આંબા એટલા એટલા બધા કેમ વાહી થઈ ગયા?
કેમ? હા, ઓલા
હે
હજી એક ડોળ ઓલા પણ
આ થાણા બનાવવાના છે તો. અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમવા બેસવાનું છે. શું કરવું? હજી આજ નાખો ને કેરીને ડાબો ખોલવો.
એકવાર જો તો પાકી જશે.
નો પાકે હવે. જો તો બપોરે કેરીને ડાબો નાખો ને અત્યારે કઈ ડાબો ખોલવો ન હોય.
એકાદ દિવસે જો તો
અહીંયા કોકે હાથ તો મારેલો છે. હાલે હવે ન ખોલતા, આની ઉપર તાપડું ઢાંકવાનું હોય. આ છે ને વ્યવસ્થિત ઢાંક્યો નથી. તારું તો પછી અલગ જ હોય. કે તો કેમ ખાધી બેન? રે કોપીરાઇટ આવે. તોરિયાનું શાક.
સેવ ના નાખી પછી.
સેવ ક્યાં નથી લેવા?
ભાઈને મગાવી હતી મેં.
એના લેવા.
કાલ જ કર્યું હતું.
સેવ તો વધી ન 20 રૂપિયા સેવ નાખી
આ શેણા જો બપોરના છે ગુંદાના થાણા.
20 રૂપિયા સેવ નાખી દીધી.
હા તો જમી લઈ અને વીડિયો અહીંયા લગી જ રાખી. મળશું પછી કાલે નવા વિડીયોમાં, ત્યાં લગી આવજો. જય માતાજી.